જૂનાગઢમાં ચકચારી તોડકાંડ કેસમાં એક નવો જ ખુલાસો થયો. તોડકાંડમાં અત્યાર સુધી ચાર સામે ફરિયાદ થઈ છે. ચોથા શખ્સ અંગે પોલીસે તપાસ શરૂ કરી. ચોથો શખ્સ કોણ હોઈ શકે તેની શક્યતા અંગે પણ તપાસ ચાલુ. સમગ્ર તોડકાંડ જૂનાગઢ એસપીની દેખરેખ હેઠળ થયું હોવાની પણ આશંકા. જૂનાગઢ એસપી હર્ષદ મહેતાને વાતની જાણ ન હોય તે બાબતે શંકા છે. એટીએસની વિશેષ ટીમ દ્વારા તપાસ શરૂ કરાઈ. અકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે લાખો રૂપિયા માંગ્યા હતા. તો જૂનાગઢ એસઓજીના એએસઆઈ દીપક જાની સામે પણ ફરિયાદ નોંધાઈ ચૂકી છે. એટીએસની વિશેષ ટીમ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. અકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે લાખો રૂપિયા માંગ્યા હતા. આ તોડકાંડમાં ચોથું શખ્સ કોણ છે તે એક મોટો સવાલ. સમગ્ર ઘટનામાં ચાર સામે ફરિયાદ નોંધાઈ, જેમાં માણાવદરના P I Taral Bhatt, Junagadh S O G P I Arvind Gohil સામે પણ ફરિયાદ. જૂનાગઢ એસઓજીના એએસઆઈ દીપક જાની સામે પણ ફરિયાદ, પરંતુ ચોથા શખ્સ અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. ચોથો શખ્સ કોણ હોઈ શકે તેની શક્યતા અંગે પણ તપાસ ચાલુ. સમગ્ર તોડકાંડ જૂનાગઢ એસપીની દેખરેખ હેઠળ થયું હોવાની જ આશંકા. જિગ્નેશ જોડાઈ ગયા છે. જિગ્નેશ, ત્રણ સામે ફરિયાદ, ચાર સામે ફરિયાદ દાખલ કરાઈ છે, ચોથા સામે હજી તપાસ ચાલુ છે, પરંતુ અહીંયા જૂનાગઢ એસપીની પણ સંડોવણી હોવાની આશંકા. શું વધુ વિગત આ તોડકાંડ અંગે?
પ્રીતિ, વાત કરવામાં આવે તોડકાંડની તપાસ જેમ જેમ હવે તેનો વ્યાપ વધી રહ્યો છે તેમ તેમ તેના અંદર સંડોવાયેલા લોકોના નામ પણ વધુ સામે આવી રહ્યા છે. અત્યાર સુધી માત્ર બે પીઆઈ અને એએસઆઈ સામે ફરિયાદ હતી, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે શું પીઆઈ, એસપી અથવા તો અન્ય ઉપરી અધિકારીઓને વિશ્વાસમાં લીધા વિના આવડું મોટું તોડકાંડ કરે ખરો? કારણ કે બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવા હોય કે કોઈ પણ વ્યક્તિને અન્ય રાજ્યમાંથી ગુજરાત બોલાવવા હોય, તેને નોટિસ મોકલવી હોય, તે એસપીની દેખરેખ અથવા એસપીની ઈચ્છા વિના આ થવું શક્ય નથી અને તેને જ લઈને હવે શંકા સેવાઈ રહી છે કે આ આખા તોડકાંડમાં અન્ય કોની કોની સંડોવણી છે. એટીએસે તપાસ હાથમાં લેતાની સાથે જ એટીએસે ત્રણસો સાહીઠ ડિગ્રી એટલે કે કેસમાં જોડાયેલા તમામ લોકોની તપાસ શરૂ કરી છે. ખાસ કરીને એકાઉન્ટ ક્યાંથી આવ્યા, આજે અનફ્રીઝ એકાઉન્ટ કરવામાં આવ્યા હતા તેની માહિતી ક્યાંથી આવી, કોના નામ અથવા સહી અથવા તો કોના રહેમ નજર હેઠળ આ તમામ એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા હતા, એકાઉન્ટ ફ્રીઝ કરવામાં અન્ય કયા કયા અધિકારીઓનો હાથ છે, નોટિસ કોણે મોકલી હતી, કેવી રીતે બજવણી થઈ હતી, તે તમામ મામલે હવે એટીએસની એક આખી ટીમ છે તે તપાસ કરી રહી છે. એટીએસમાં ડીવાયએસપી કક્ષાના અધિકારી આ આખા કેસની સંચાલન એટલે કે તપાસ કરતા હોવાનું પણ સામે આવ્યું છે. બીજી તરફ જૂનાગઢના એસપી હર્ષદ મહેતાની વાત કરવામાં આવે તો સીધી રીતે તેમના અંડરમાં આવતા એસઓજી વિભાગ દ્વારા આ આખો તોડકાંડ થયો છે. એક પીઆઈ કે જે એસઓજીના નામે તમામને નોટિસ મોકલે છે, એસઓજીમાં દ્વારા તેમના એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવે છે, એટલે કે સીધી રીતે તેમની સંડોવણી ભલે ના હોય પરંતુ બેદરકારી તો સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. માટે આ કેસની અંદર ચોથા વ્યક્તિ તરીકે તેમનું નામ ઉછળે તેવી શક્યતાઓ પૂરેપૂરી જોવાઈ રહી છે, અથવા તો તેમના હાથ નીચે તેમના રહેમ નજર હેઠળ જે પીઆઈ અથવા તો અન્ય અધિકારીઓ આ આખા તોડકાંડમાં સંડોવાયા છે તેઓના નામ પણ આ કેસમાં સામેલ થઈ શકે છે. જ્યાં સુધી વાત એસપીની છે ત્યાં સુધી સીધી રીતે બેદરકારી તો તેમની છતી થાય જ છે, કારણ કે તેમના હાથ નીચે તાબાના અધિકારીઓ, તેમના સુપરવિઝન હેઠળ રહેલા અધિકારીઓ આવડો મોટો તોડકાંડ કરે અને એસપીની આંખો બંધ હોય અથવા તો એસપી બંધ આંખે બધું જોતા હોય તેવું શક્ય નથી, માટે તેમનો પણ આ કેસની અંદર થોડો ઘણો રોલ પણ અથવા તો બેદરકારી સીધી રીતે છતી થાય છે અને એટીએસની તપાસમાં આ તમામ સવાલો અને જે ચોથા વ્યક્તિ તરીકે કોની સંડોવણી છે તે વાત સામે આવશે.
જી બિલકુલ, આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.